નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના ધારીના ચલાલામાં સાડા છ કરોડના ખર્ચે સરકારી હોસ્પિટલ મંજૂર કરાવતા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા. ધારી તાલુકાની ચલાલા સિવિલ હોસ્પિટલ ખૂબ જ ખરાબ તેમજ જર્જરિત હાલતમાં હોય, જેને ધ્યાને લઈ જેવી કાકડિયા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને રજૂઆત બાદ મંજૂરી મળતા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા સરકારમાં રજૂઆત બાદ ચલાલામાં સાડા છ કરોડની સરકારી હોસ્પિટલ મંજૂર થતાં ડોક્ટર સ્ટાફ અને ગામજનોમાં ખુશીની લાગણી પ્રસરી. ધારી તાલુકાનું ચલાળા ગામ આમ તો વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ મોટું ગણાય છે અને આજુબાજુના ગામની મુખ્ય ખરીદીનું વડું મથક પણ હોય, પરંતુ અહીં આશ્ચર્યની વાત તો એ છે કે જે સરકારી હોસ્પિટલ આવેલી છે તે ખૂબ જ ખરાબ તેમજ બિસ્માર હાલતમાં જોવા મળે છે. અત્યારે ત્યાંના સ્થાનિક રહેવાસીઓ જ્યારે દવા લેવા જાય છે ત્યારે હોસ્પિટલની સ્થિતિ જોઈને પણ ગભરાય છે. એ બાબતને ગંભીરતાથી લઈ ધારી ખાંભા બગસરા ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને નવી હોસ્પિટલ બનાવવા માટેની મંજૂરી મેળવી હતી. હવે ચલાળાના લોકોમાં પ્રશ્ન એ છે કે નવી હોસ્પિટલ માટે મંજૂરી તો મળી ગઈ, પણ કામ ક્યારે ચાલુ થશે? તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. મારું પોતાનું ગામ છે. ઘણા સમયથી આ હોસ્પિટલ નવી બનાવવા માટેની જે કાર્યવાહી શરૂ હતી અને એને લગભગ પંદર દિવસ પહેલાં મંજૂરી આપી દીધી અને એ મંજૂરી અત્યારે ખૂબ જર્જરિત જે આપણી હોસ્પિટલ છે એને પાડવા માટેની પણ મંજૂરી આવી ગઈ છે. અને આ હોસ્પિટલ સાડા છ કરોડના ખર્ચે જ્યારે મંજૂર થઈ છે ત્યારે આ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ મારા વિસ્તારની આરોગ્યની સુવિધા વધારેમાં વધારે પ્રમાણમાં મળે અને લોકોને પૂરી સારવાર મળે એના માટે આપણે પ્રયાસોના ભાગરૂપે આપણે એ કેટેગરી જેવી જેમ હોસ્પિટલ આપણે મંજૂર કરાવી છે. સાડા છ કરોડની તમામ સુવિધા સાથેની હોસ્પિટલ અત્યારે મંજૂર થઈ ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયામાં શરૂ થઈ ગઈ છે. લગભગ બે એક મહિનામાં આ હોસ્પિટલ શરૂ આ હોસ્પિટલનું બાંધકામ શરૂ થઈ જશે.
ક્યાં સુધીમાં પૂરું થશે?
છ મહિનાની મુદતમાં પૂરું કરી દે, પણ એક વર્ષની એની જે મુદત હોય, પણ છ મહિનામાં એજન્સી સારી આવે તો છ મહિનામાં પૂરી કરી દે, કારણ કે બગસરાને ધારી અમારે એક એક વર્ષમાં પૂર્ણ કરેલ છે.
મારું નામ ડૉક્ટર મિતેશ સોલંકી છે. હું અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું અને હાલ અમારું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચલાલા ખૂબ જ જર્જરિત હાલતમાં છે, ખૂબ જ જૂનું બિલ્ડિંગનું બાંધકામ છે. તો અમે લોકોએ આ બાબતે દર્દીઓને ક્યારેક પોપડા પડતા હતા અને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. તો આ બાબતે અમે રજૂઆતો કરી એટલે માનનીય ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયાના સઘન પ્રયત્નોથી આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપણા સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગનું બાંધકામ મંજૂર કરેલ છે, જે માટે કુલ સાડા છ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. ટૂંક સમયમાં આ બિલ્ડિંગનું નવીનીકરણ કરવામાં આવશે, અદ્યતન સુવિધાઓવાળું નવું સામૂહિક આરોગ્ય કેન્દ્ર અત્રે ઊભું કરવામાં આવશે અને આ પગલાંને લીધે અત્યારે ચલાલાના સમગ્ર આજુબાજુના ચાલીસ ગામડાઓમાં વસતા દરેક દર્દી નારાયણને તેનો અતિશય લાભ મળવા મળવા જઈ રહ્યો છે. ત્યારે અમે બધા જ ડૉક્ટરો, અહીંયાનો સ્ટાફ અને ગ્રામજનો હૃદયપૂર્વક જેવીભાઈનો આભાર માનીએ છીએ અને ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ.